અત્યારે મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ. જનતા હાઈસ્કૂલ થરાદ ખાતે પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો. જનતા હાઈસ્કૂલ થરાદમાં ધોરણ 6થી ધોરણ 9 અને ધોરણ 11નો પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીનો કાર્યક્રમ શાળાના પટાંગણમાં યોજાયો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી પ્રાર્થના ગાન પછી મહેમાનોનું સ્વાગત પુસ્તકો આપી કરવામાં આવ્યું. પ્રવેશોત્સવમાં અરુણભાઈ ચૌધરી સાહેબ સીઆરસી તેમજ વિક્રમભાઈ ચૌધરી, સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ થરાદ વર્તુળ કચેરી અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. તેમણે પુસ્તકોનો સેટ આપી બાળકોને પ્રવેશ કરાવ્યો હતો. ધોરણ 11 વિદ્યાર્થીઓ રેખાબેન, વિદ્યાર્થીની રેખાબેન વરણે સ્ત્રી સશક્તિકરણ અને કન્યા કેળવણી વિશે સુંદર માહિતી આપી હતી. એસએસસી અને એચએસસી બોર્ડ 2025માં શાળામાંથી પ્રથમ ક્રમે આવનાર તેમજ રમતગમત ક્ષેત્રે વિવિધ મેડલો પ્રાપ્ત કરનાર રમતવીરોને શાળાના આચાર્ય શ્રી એન.આર. પટેલ સાહેબ, સુપરવાઇઝર શ્રી એમ.કે. ડામોર સાહેબ, અધિકારી શ્રી અરુણભાઈ ચૌધરી, વિક્રમભાઈ ચૌધરી દ્વારા ઇનામો આપી વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા હતા. શાળાના આચાર્યશ્રીએ પ્રવચન આપી મહેમાનોને આવકાર્યા હતા. અધિકારી શ્રીઓએ પ્રવેશોત્સવ અને કન્યા કેળવણીને વિગતે ચર્ચા કરી હતી અને કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. આભાર વિધિ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી ભરતભાઈ પુરોહિત સાહેબે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ઉચ્ચતર માધ્યમિક વિભાગના કોમર્સ શિક્ષક શ્રી સુરેશભાઈ પટેલે કર્યું હતું. સમગ્ર સ્ટાફગણે કાર્યક્રમને સફળ બનાવવા મહેનત કરી. બ્યુરો રિપોર્ટ, કયુમભાઈ ચૌહાણ.